ઝઘડિયાના વડીયા તળાવ નજીક ટ્રેક્ટર પલટી જતા 3 લોકોના મોત, 20થી વધુ લોકો ઘાયલ થયા હતા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા દુમાલ વાઘપુરાના ભક્તો ચાલતા વડિયા ખાતે આવેલા ભાથીજી મંદિરે દશમ નિમિત્તે દર્શન કરવા ગયા હતા. વાડિયા મંદિરેથી દર્શન કર્યા બાદ ભક્તો ટ્રેક્ટરમાં બેસીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન દર્શનાર્થીઓથી ભરેલા ટ્રેક્ટરને વાડિયા તળાવ નજીક અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં ટ્રેક્ટરમાં સવાર ચંદનિયા દુમાલા વાઘપુરાના બચુભાઈ ભૂરાભાઈ વસાવા, હરેશ રમેશભાઈ મુંગરા તેમજ કાજલબેન સુનિલભાઈ વસાવાના ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે 20થી વધુ લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. ટ્રેક્ટર પલટી જતા આસપાસના લોકો દોડી આવી બચાવ કામગીરીમાં જોડાયા હતા. બનાવની જાણ થતાં 108 ઇમરજન્સી સેવાની એમ્બ્યુલન્સ સહિત ઉમલ્લા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જે બાદ તમામ ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ સારવાર અર્થ ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેમાં કેટલાક ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થ રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે પણ 3ના મોતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. જોકે અકસ્માતની જાણ વાયુ વેગ પ્રસરતા ઉમલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.